આ કુટી શીખવી છે પણ છોડી હાથમાં નથી આવવા દેતી. બોલ, એક દિન સમયે કુટી લઈને રખડવું તો છે મારે, પણ જે દુની કુટી લઈ દીધી છે ને તે દુની છોડીનો ટાંટિયો એક મિનિટે ઘરે ટકતો નથી. બોલો શું કરવું?
બાપુ, હું છે ને બહાર જાઉં છું હો.
ક્યાં જવું નથી, ઘરે રે.
ના બાપુ, મારે જાવું છે કુટી હાંકવા.
શું કુટી હાંકવા જાવું? તારું બાપમાં પેટ્રોલ ભરે, મફત નો હાલે.
એ ભલે બરે.
ભલે ભરે ને દીકરી થાતી. બોલો વી જાય, જાજુ કેવાય નહીં, એક ને એક છોડી છે લાઈટકી. જો જાજુ કહું ને તો કાંઈક કરી બેહે ને તો ગામમાં બધા વાતું કરે, છોડી એક ને એક છે તોય કીધું. શું કરું બોલો?
મગના, એ મગના, આય મગના, તને કહું છું.
બોલ ને, હું હે?
એ આપણે આમ નથી જાવું?
શ્યાં?
આમ ફરવા.
ઓલા હોકરે?
હા, એ હોકરી.
હોકરે તો આવું છે પણ ઘડીક રે.
કા?
માર બાપા કરે છે એમ રાયડું ન નખાય તાર હગી.
બોલો, તને તાર બાપાની બીક છે, મને મારા બાપાની બીક નહીં હોય? હું તોય સાનમાની વી આવું છું.
જાવું છે?
હા, જાવું છે. અને તું નહીં આવી ને તો હું છે ને તાર હમ કીટા કરી નાખીશ, પછી મને ન કહેતો, હું બોલાવીશ નહીં.
ના ના, તે મારા હાથ કુટી લાય લાય, હું એકલો તું અહીંયા બે લાય, મને કુટી હાંકવાનો બહુ શોખ હો.
હા તો તું એકલા આય.
હાય હાય, એમ પકડીને બે હાથ તાર હગલું.
ચાલ.
બાકી તારી કુટી એમ છે હો.
છે ને.
હા જો,
લે, આ મારી દીકરી ફૂડી મગના બિહારીને ગઈ. બોલો, મારા દીકરા ભાગીને જાતા લાગે, મને દેવું લાગ્યું. પથોડા પીર્યા. લાય હરી બાપાને જઈને કેવા દે ખાયો.
એ તારું હગલું ચડાવ તો આમ જો અડધા ઉપર ભરાઈ ગયો આપણું.
આય મગના, કેવી મજા આવે છે અહીંયા મળવા આવવાની. હું તને શું કહું છું, આમ તો જો તલાવાય ભરાઈ ગયું. આ કુટી છે ને મેં તાર હાટું જ લીધી છે.
એ મળવા હતું અહીંયા બે જ હવે અહીંયા આમ જો પવન ખુલ્લો આવે એ તો મને ખબર છે, મારા હાટું જ મળવા હાટું લીધી બે જ.
હા, કેવી મજા આવે છે કા?
હા, એ તને તાર બાપુ કઈ કહેતા નથી?
કાંઈ ન કે, હું બાનું કાઢી નાખું કે હું રખડવા જાઉં છું, એમ કરીને તને મળવા આવી આવું.
તો દેખ હે તો હારું લે.
હા.
બહુ ઘરેથી તો નીકળી જશે, હવે કેરે પાછી આવે શું ખબર. લાય ઘરે કામ તો કરું, મારે જ કરવું પડશે. એ તો આખું દી કુટી લઈને રખડે, ઘરનું કાંઈ કામ કરતી નથી, બધું કામ મારે જ કરવાનું.
એ હરી બાપા, એ તમને કાંઈ ખબર છે?
શું છે?
કાંઈ નહીં.
શું ખબર છે?
એ તમારી છોડી નો રે, ઓલો ટપુડાનો છોકરો મગનો નો રહ્યો, એને કુટુંબ બેહારીને ક્યાંક ગઈ.
હા હા,
મને જ લાગે છે ભાગીને વહી ગઈ.
શું તું વાત કરે છે હવે ગાંડા?
હા, મેં જોયું મારા આંખોથી.
બાપ ન
હા, માતાજીના.
હા બોલો, મારી એક ને એક છોડી મને ક્યાંય ગામમાં હાલે એવું નહીં રહેવા દે. ટપુડાનો છોકરો જ હતો ને,
હા, ટપુડાનો છોકરો ભાગીને જ ગયા.
મારે લગી ટપુડાને ઘરે જવું જોઈએ. તું મારા રે હાલ, ટપુડાને ઘરે જવું છે, હાલ.
હાલો.
એ તું મારા સામું શું નકરું જો જો કરે?
એ મને તો એવા વિચાર આવે છે કે હાલ ને આમ જો આપણે બે ભાગીને આખી જિંદગી હારે વિતાવી છે.
ના મગના, આપણે બેન છે ને ભાગવું નથી.
તો
હું છે ને મારા બાપુને પૂછી લઈશ.
હે?
હા,
એ પણ આમ જો તે હું કાંઈ તાર હગલો ભાગું નહીં, હું મારા બાપાને એકનો એક લાયકો હોઉં.
એટલે તાર બાપુ માની જશે?
એ તો આપણે લગ્ન આમ જો પ્રેમથી કરવા, પણ તારો બાપો માનશે
હા, મારા બાપુ તો માની જશે. હું કહું ને એમ જ કરે મારા બાપુ. એટલે છે ને આપણે બેન પ્રેમથી લગ્ન કરી લેવા છે.
તો ઠીક હો. ઓ
આ મારો દીકરો શ્યાં વહી ગયો બોલો? કોક હાથ પાડતો હતો ને ભાટકવા વહી ગયો. એને એમ કીધું, મેં કીધું આ વાયર કઈ નાખ તો ન કરી બોલો. પાછું એને કઈ જાદુ કહેવાય તો નહીં. મારે જોઈને એને એકાદી બાયડી ગોતી દેવી દેશે, તે હાવ સુતેર આવશે હાવ.
એ ટપુડા, તાર છોકરો ક્યાં ગયો?
એટલે શું છે ભાઈ? એટલે હમણાં કોક હાથ પાડતો તો બારો ગયો છે રખડવા.
બારો લઈ ગયો, મારી છોડી લઈને ભાગી ગયો છે.
હવે હોય જ નહીં કોઈ દી.
હશે તો કોઈ નહીં, હોય નહીં કરે.
અય ભાઈ, તું મારમાં હમણાં રે શાંતિ ઊભો રે, વાત કઈ શીખી પેલા.
આ છોકરા ભાઈને પૂછ લે,
હે એલા
મેં મારા આંખું જોયું, બે કુટીમ બેસીને ગયા.
કુટીમ બેન જા, તે કુટી દાની છે, એની સોડી લઈને ગયા છે મારા છોકરાને.
હા.
શું
મારી છોડી નો લઈ જાય, તારો છોકરો પણ આઈને લઈને ભાગી ગયો.
અય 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 રેવા દે એલા, પણ મારમાં પણ
હાથ પડે ને મારી છોડી હાજર જોઈ ને ટાંગા ભાંગી નાખી.
તારી સોડી ગઈ છે ને?
હા,
હા, તે મારો છોકરો ગયો છે.
તે
એ પણ રે હું તને કહું છું, એ બે શ્યાં જાય મને ખબર છે.
ક્યાં જાય છે
એ હોકરે ગયા છે બે. મેં એક દી મેં જોયા હતા બે ને. શું
તો આને ખબર છે.
ખબર છે તો પાછો
એટલે પણ એટલે હશે પણ અહીંયા હાલ ને ભાઈ, અહીંયા બેઠા છે.
મારો એ બાપા મારો.
ત્યાં નહીં હોય ને એટલે તારા ટાંગા ભાંગી નાખી.
એ ઓ હાલ.
હાલો.
હાલ.
આય મગના, હું તને શું કહું છું, મારા બાપુને છે ને કુટી શીખવી હોય, જો હું મારા બાપુને કુટી શીખવા દઈ દઉં તો હું તને મળવા કેવી રીતે આવું?
હે બોલ ને. હા ઈ હાસુ શીખવા જ ન દેતી હો.
એટલે જ નથી શીખવા દેતી તારા. મારા મગના તો ડાયો.
બહુ મજા આવે હો અહીંયા મળવાની. પવન આવે, અહીં કોઈ આવે નહીં.
આમ જો મગના, હું છે ને તાર હાટું તો હું કુટી શીખવા ન દેતી.
હે તો આ દેતી ને સમજો, તારા બાપાને કંટ્રોલમાં જ રાખજે હો, એટલે મને કોઈ કઈ કહે નહીં.
હા, એ હો, એ હો.
તાર બાપો જો ને એક દી ને સમજો મારો પીસો કરતો.
હા, હે,
હા તે હું તિયાર નો દીકરો સમજો, મારે ઘરે ગીરી ગયો.
બહુ તૈયાર છો તું તો.
હા.
આમ તો જો ઓલી સોડી કેવા ઓલા છોકરાને ખોરામ લઈને હુતી અને મારી બાઈ મહેણકી પડખે બેહવાય ન દેતી. આવો પ્રેમ કરવા વાળી મને જડી હોત તો મને જડી એની માને નકરા લાકડા જ કપાવ્યા બાપના. અત્યારે જો આ મેલાણે મોકલી દીધો.
શું કરવું હવે?
એ ટપુડા કયા હોકરામાં આવે છે લ્યા?
આને પૂછો. એટલે આમ સીધે સીધા રહેશે છે કેટલામાં.
એટલે શું એટલે દેખાડા કરો?
એટલે મારો છોકરો આ બાજુ નીકળ્યો તો કે છોડીને લઈને.
સોડી
હા.
ઓલ્યા પણ બે હશે જો, એક સોડી ખોરામાં માથું લઈને હુતી.
એટલે હા, ઈ ફૂલડી ની જ છે.
કા શું થયું?
એ હાલો કાંઈ કઈ અહીંયા જઈને બાબુ હાલો.
લફરા બાબતનું છે?
એ મગના, એ કેવી મજા આવે છે કા?
મજા તો ગાંડી આવે તેને.
આ પવન કેવો આવે છે કા?
હમણાં ગામમાં જાવ તાર હાટુ અસલ મજાની ચોકલેટ લેતો આવું.
ફૂલડી, હા, આ શું કરે?
કાંઈ નહીં બાપુ, હું તો અહીંયા તલાવે બેહવા આવી હતી.
બે હવાની દીકરી ક્યાં થા? મેં તને કીધું ક્યાં જા, તો કે ગામમાં રખડવા જાઉં છું. તને કુટી આ હાટું લઈ દીધી છે હે?
એ પણ બાપુ ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કર.
ફૂલની દીકરી ક્યાં થાસ? ટાંગા ભાંગી નાખું તારા તો. કુટી બુટી હવે તારે અડવાનું બંધ. તારા તો તાત્કાલિક લગ્ન કરાવવા. અને તું આ બધા એ આ બાજ
હાલે દોહા બાપુ બાપુ
એ એ એ ઊભો રે.
હું હે
એ આ સોડી છોકરો પ્રેમ કરે છે તો આપણે લગ્નની વાત કરી નાખી.
લગ્નનો દીકરો ક્યાં થાસ? મરી જાય ને તોય તારા છોકરાને લગ્ન ન કરાવું. અને સાંભળે, હવે કોઈ દી મારા સોડી સામું જોયું ને તો ટાંગા ભાંગી નાખી, સમજી ગયો?
પણ બાપુ, પણ બાપુ,
તારી છોડીને હું બે પ્રેમ કરી છી અને લગન બે હારે જ કર.
પણ લગ્ન કરવા હે?
એ રેવા દે પણ. એટલે હશે રેવા દે.
બસ
એ રેવા દ્યો બાપુ.
હું કહી દે મારા છોકરાને.
કોઈ દી હામું જોતી નો નહીં, ટાંગા ભાંગી નાખી.
બાપુ નથી જવું. હાલો
આ ગોબરા કુટી લઈ લે.
બાપુ હાલો.
હલે હાલતી નિઝામ
આમ તો તારી છોડીને રાખજે ઘર જમાય
રાખીશ ઘર જમાય.
ક્યારે ભાગી જાવ.
એ બટા હિલને ભાઈ.
વાહે કર, વાહે કર.